રાજકોટ કના નવા કાયદા સામે સ્વર્ણ વિદ્યાર્થીઓના હિતની રક્ષા માટે સમીક્ષાની માંગ. જાતિગત સમાનતાના નામે સ્વર્ણ વર્ગ સાથે અન્યાય, યુજીસી કાયદા પર પુનર્વિચારની જરૂર. કના નવા નિયમોમાં સ્વર્ણ વિદ્યાર્થીઓની અવગણના હોવાનો આક્ષેપ. સમાન કાયદો દરેક માટે જોઈએ. યુજીસી કાયદાની સમીક્ષા માટે માંગ ઉઠી. ખોટી ફરિયાદો સામે કાર્યવાહી નહીં. યુજીસી કાયદા પર ગંભીર પ્રશ્નો. એસસી એસટી સાથે ઓકને જોડતા નિયમો પર વિવાદ. સ્વર્ણ વર્ગમાં રોષ. સૌનો સાથ, સૌનો વિકાસની નીતિ વિરુદ્ધ યુજીસી કાયદો. શિક્ષણ સંસ્થાઓમાં જાતિવાદ ન વધે તે માટે યુજીસી કાયદામાં ફેરફારની માંગ. સ્વર્ણ વિદ્યાર્થીઓને દોષિત માનવાની માનસિકતા સામે ઉગ્ર વિરોધ. બાઇટ મિલનભાઈ શુક્લા, બ્રહ્મ સમાજ આગેવાન.
મારું નામ મિલનભાઈ શુક્લ છે અને આજ રોજ અમે કલેક્ટર કચેરી ખાતે જે યુજીસીનો વર્તમાન સમયમાં જે કાયદો સરકાર લાવી લાવી રહી છે એના વિરોધ કરવા માટેથી અથવા તો એ કાયદાની સમીક્ષા થાય અને એમાં જે અમુક એવી વાતો છે એને દૂર કરવામાં આવે એટલે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
કેટલા લોકો આવ્યા છો અને શું આખી રજૂઆત છે?
અમે આજે બ્રહ્મ સમાજના ઘણા બધા યુવાનો આવ્યા છે, ક્ષત્રિય કરણી સેનાના પણ પદાધિકારીઓની ઉપસ્થિતિ છે ને અમુક લોકો હજી આવી પણ રહ્યા છે. અને અમારી માંગણી એવી છે કે જે બિલ સરકાર લાવી છે, જે કાયદો સરકાર લાવી છે, એનાથી વર્ગ વિગ્રહ વધારે ફેલાય, જાતિવાદ વધારે ફેલાય એવું અમને લાગે છે. અમારા સવર્ણ બાળકો ક્યાંક ને ક્યાંક આનો ભોગ બને. એનું ઉદાહરણ સાથે હું તમને કહું તો અત્યારે ઓબીસીને પણ આમાં જોડે છે. તો ઘણી જ્ઞાતિઓ એવી છે કે જે બ્રાહ્મણોની પેટા જ્ઞાતિ હોય એ પણ ઓબીસીમાં છે, ક્ષત્રિયોની પેટા જ્ઞાતિ હોય એ પણ ઓબીસીમાં છે. ઘણી જ્ઞાતિઓ એવી છે, ઉદાહરણ તરીકે ગુજરાતમાં ઓબીસીમાં આવતી હોય, બીજા રાજ્યમાં સવર્ણમાં આવતી હોય. તો આ સરકાર જેવી રીતે અત્યાર સુધી જાતિઓમાં વિભાજિત કરી અને હિન્દુઓને અલગ અલગ પાડી અને જેવી રીતે અત્યાર સુધીના રાજકીય પક્ષોએ જે પાપ કર્યું એ પાપ આ સરકાર પણ કરવા માંગે છે.